કોલેજમાં અભ્યાસ કરતી યુવતી પાનેતર પહેરીને પરીક્ષા દેવા આવી. મોરબીની પીજી પટેલ કોલેજ અભ્યાસ કરતા ખુશીબેન ચાવડા પાનેતર પહેરીને પરીક્ષા આપવા પહોંચ્યા હતા. તેમની સગાઈ અને સાથે સાથે એમકોમની સેમેસ્ટર 4ની પરીક્ષા બંને સાથે હોય પ્રથમ તેઓ પરીક્ષા આપવા પહોંચ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
મારું નામ ચાવડા ખુશાલી છે. હું આજે મારા લગ્નનું આજે મુહૂર્ત હતું 10:30 વાગ્યાનું અને સગાઈ 8 વાગ્યાનું હતું. તો 10:30 વાગ્યાની પરીક્ષાનો ટાઈમ નીકળ્યો અને પરીક્ષા પહેલાં 4 તારીખે આવી, પછી 15 તારીખે આવી, પછી 25 તારીખે આવી. 25 તારીખે મારો માંડવો હતો અને માંડવામાં તો મેં ગમે એ રીતના એડજસ્ટ કરીને વાંચી લીધું હતું, પણ આજનો દિવસ છે ને એકદમ આમ એન્ટિક છે, કારણ કે હું આજે સગાઈ કરી, સગાઈ પછી તરત જ અડધી કલાક વાંચવા બેઠી, અડધી કલાક વાંચીને પછી હું એક્ઝામ દેવા આવી છું. પણ મારા ઘરમાંથી, કોલેજમાંથી બધી રીતે સપોર્ટથી છે ને મને આવડે છે તો હું કરી શકીશ એટલું વિશ્વાસ છે, એટલે હું અહીંયા આવી છું આજે પરીક્ષા દેવા.
આજે તમને શું ફીલ થાય?
આજે આમ એકદમ પ્રાઉડ થાય છે કે મારા લીધે મારા ફેમિલીનું નામ આવશે, કોલેજનું નામ આવશે, ગમે ત્યારે મારી સાથે ઊભા હોય છે એ બધા પર્સનનું નામ આવશે, મજા આવે છે.